Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવવાના છીએ surti samosa. Surti samosa આપણે બનાવીશું. તમે ક્યારેય નહીં ખાધા હોય તો એકવારથી ચોક્કસ આ રેસીપી જોજો અને ઘરે ટ્રાય કરજો. અને આજે આપણે બટેટાનો ઉપયોગ કર્યા વગર જ અંદરનું સ્ટફિંગ બનાવવાના છે. તો આપણે કઈ રીતના અંદર બટેટાનો ઉપયોગ કર્યા વગરનું સ્ટફિંગ બનાવી શકીએ તે ચાલો જોઈએ. તો ચાલો, તેના માટે પહેલાં આપણે સમોસાનો લોટ બાંધી લેશું. તો એક બાઉલ લઈ લીધું છે, એમાં અડધી વાટકી મેં ઝીણો ઘઉંનો લોટ લીધો છે, એના અડધી વાટકી આપણે મેંદાનો લોટ લીધો છે. એની જગ્યાએ તમે મેંદાનો લોટ અથવા ઝીણો લોટ ગમે તે ઉપયોગમાં લઈ શકો છો. મેં બંને અડધો અડધો લીધો છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દેશું અને મોણ માટે તેલ એડ કરી દેશું. 2 ટીસ્પૂન જેટલું તેલ છે અને બધું સરસ રીતના મિક્સ કરી લઈએ. તો મોણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણી નાખી અને લોટ બાંધવાનો છે. લોટ આપણે પરોઠાનો જેવો બાંધીએ એવો જ આપણે લોટ બાંધી લેશું. તો એકદમ સરસ આ રીતનો લોટ બાંધી લીધો છે. હવે આને આપણે સાઈડમાં રાખી લઈએ અને અંદરનું સ્ટફિંગ બનાવી લઈએ. તો આપણે સ્ટફિંગમાં ચણાની દાળ જે આવે છે એ જ આપણે ઉપયોગમાં લેશું. તો મેં એને સવારે રાતે પલાળી દીધી હતી, સવારે પાણી નીકાળી અને 2થી 3 વિસલ વગાડી લીધી, એટલે એકદમ સરસ આ રીતના હાથેથી આ રીતના પ્રેસ થઈ જાય અને ભાંગી જાય દાળ. આપણે એવી કરવાની છે, સાવ આપણે રેબો રેબો નથી કરવાની. અને જ્યારે બાફીએ ત્યારે મેં અડધી ટીસ્પૂનથી થોડીક ઓછી હળદર અને નમક બંને એડ કરી દીધા હતા અને એકદમ કોરી કરી નાખી છે. તો હવે આને આપણે સાઈડમાં રાખી દઈએ અને એક મસાલો બનાવવાના છીએ. તો મસાલા માટે મેં એક ખાંડણી લઈ લીધી છે, તેમાં અડધી ટીસ્પૂન આ રીતના આખા ધાણા એડ કરી દેશું, અડધી ટીસ્પૂન જીરું એડ કરી દઈએ, અડધી ટીસ્પૂન વરિયાળી એડ કરી દેશું અને અડધી ટીસ્પૂન સફેદ તલ એડ કરી દઈએ અને આને આપણે ખાંડી લેશું. તો આ રીતનો એકદમ સરસ આ અધકચરો આપણો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. આપણે મિક્સરમાં કાઢીએ તો આ રીતનો ના થાય, પણ આની ખાંડેલો હોય તો આની સ્મેલ એકદમ સરસ આવે. તો હવે આને આપણે સાઈડમાં જવા દઈએ અને એક પેસ્ટ બનાવવાના છે. આપણે ગ્રીન surti samosa બનાવવાના છે, તો તેના માટે મરચાં વધુ જ જોઈએ છે. તો મરચાંને મેં કટ કરી લીધા છે, આદુનો ટુકડો અને 3 લસણની કળી એડ કરું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. આને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈએ. તો આપણી એકદમ સરસ આ મસાલાની મરચાંની પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરી લઈએ. તો તેલ 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે, આપણે વધારે તેલ એડ નહીં કરીએ. એમાં આપણે જે મસાલો ખાંડી અને રાખ્યો હતો તે આપણે આમાં એડ કરી દઈએ.
તો આને આપણે સરસ સાતળી લઈએ. આને સાતળવાથી એકદમ સરસ આપણો મસાલો છે તે સુગંધ પણ આવશે અને આપણો સરસ મજાનો મસાલો સેજ શેકાઈ પણ જશે. તો આપણે બહુ નથી શેકવાનો. હવે આ સમયે મેં એક નાની સાઈઝની ડુંગળી આ રીતના કટ કરીને રાખી હતી, તે આપણે એમાં એડ કરી દઈએ. અને ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ડુંગળીનો કલર ચેન્જ નથી કરવાનો, કે હાવ આપણે સતળાઈ જાય અને આપણે કેવી કરીએ બ્રાઉન રંગની, એવી નથી કરવાની. અને એકાદ મિનિટ ડુંગળીની કચાશ પણ દૂર થઈ જાય ત્યાં લગીને આપણે આમાં રાખીશું. હવે આપણે એકાદ મિનિટ થઈ ગઈ છે. હવે જે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી તે આપણે આમાં એડ કરી દઈએ. હવે આ બધું સરસ રીતના મિક્સ કરી લઈએ. તો હવે આપણે આને એકાદ મિનિટ જ રાખશું, પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ રીતના બધું સરસ રીતના મિક્સ થઈ ગયું અને સ્મેલ પણ બહુ જ સરસ આવે છે. તો હવે આપણે આ સમયે આપણે એમાં એડ કરી દઈશું આ રીતના દાળ બાફેલી છે તે દાળ આમાં એડ કરી દઈએ અને આપણે સેજ અમથું હલાવી લઈએ, કારણ કે દાળ એકદમ કોરી જ હતી તો આપણો એકદમ સરસ છૂટો એવો આપણો મસાલો બની અને તૈયાર થશે ડ્રાય. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો હવે આપણે થોડાક મસાલા સ્ટફિંગમાં થોડાક મસાલા એડ કરી દઈએ. તો 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. ગળાશ અને ખટાશને બેલેન્સ કરવા માટે ખાંડ એડ કરી દઈએ અને આપણે લીંબુનો ઉપયોગ નહીં કરીએ તો આમચૂર પાવડર એડ કરી દઈશું. આમચૂર પાવડર ઓપ્શનલ છે. અને આપણે ચોખાના પૌવા 1 ટીસ્પૂન જેટલા ઉમેરીએ, જેથી કરી આપણા સ્ટફિંગમાં જો પાણી હશે તો એ બધું દૂર થઈ જશે, પૌવા એકદમ ચૂસી લેશે અને આપણો એકદમ સરસ સ્ટફિંગનો મસાલો બની અને તૈયાર થઈ જશે. તો આ સમયે તમારે ચાખી લેવાનું, કંઈ ઘટતું હોય તો નાખી શકો છો. સ્વાદ અનુસાર થોડુંક નમક એડ કરી દઈએ. નમક આપણે ઓછું એડ કરીશું, કારણ કે લોટમાં પણ એડ કર્યું છે, મેં દાળ બાફવામાં પણ આપણે નમક એડ કર્યું હતું એ માટે. અને હવે ઉપરથી આપણે કોથમરી એડ કરી દઈએ. આ સમયે તમારી પાસે જો તો ફુદીનાના પાંદ હોય તો તે એડ કરી શકો છો, એનાથી એકદમ સરસ ટેસ્ટ આવશે. મારે નહોતા તો મેં ના ઉમેર્યા, અને જો તમને ટેસ્ટ ભાવતો હોય તો તમે એ પણ બનાવી નાખી શકો છો. તો આપણો એકદમ સરસ આ રીતનો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક સ્લરી બનાવી લઈએ અને પછી આપણે સમોસાનો વણશું. હવે આપણે સ્લરી બનાવી લેશું. તો આ રીતના મેં મેંદાનો લોટ થોડોક લઈ લીધો છે, તેમાં આપણે થોડુંક પાણી એડ કરી અને આપણે આ રીતના મિશ્રણ તૈયાર કરી લેશું, જેથી કરી આપણે સમોસા બનાવીએ ત્યારે આનાથી ચોંટાડીશું એટલે આપણું સમોસા તેલમાં જાય ત્યારે ખુલે નહીં, તો એ માટે આ રીતના મિક્સ કરી લઉં છું. તો આ રીતની સ્લરી બનાવી અને તૈયાર કરી લીધી. તો આ રીતનો બાજોઠ લઈ લીધો છે અને લોટ પણ સરસ મેં મસળી લીધો છે. હવે આપણે એના લુવા એક સાઇઝના બનાવી લઈએ, બહુ મોટા પણ નહીં બનાવીએ અને બહુ નાના પણ નહીં બનાવીએ. તો આ રીતના લુવા કરી અને રોટલીનો આ રીતનું એક લુવું બનાવી અને આપણે રોટલી શેપ એક વણી લેશું.
તો આ રીતનું લુવું બનાવી લીધું છે અને આ રીતના તમારે જરૂર પડે તો તમે લોટ લગાવી શકો છો, પણ હું લોટ નથી લગાવતી કારણ કે એમનેમ આસાનીથી વણાઈ જાય છે રોટલી. જો ચોટતી હોય તો તમે લોટ લગાવી શકો છો, પણ ચોટવાનો કોઈ પ્રશ્ન નથી આવતો, એટલે એકદમ સરસ વણાઈ જશે. તો આપણે પાતળી એવી આપણી એકદમ સરસ રોટલી વણી અને તૈયાર કરી લઈએ. અને આ મોણ આપણે ઝાઝું નાખ્યું છે કારણ કે આપણા બહાર જેવું એકદમ સરસ પડ તમારી કીધે ઘરે નથી થતું, તો એ તમે મોણ થોડુંક વધારે નાખશો તો એકદમ સરસ બહાર જેવું જ થશે. અને એક ટ્રીપ હું તમારી સાથે શેર કરીશ, એ આપણે જ્યારે તળશું ત્યારે. તો આ રીતની એકદમ સરસ આછી આપણે રોટલી વણી લીધી અને આ રીતના બે કટ લગાવી લેવાના. તો આ જ રીતના હું બધી રોટલી બની અને તૈયાર કરી લઉં છું. તો આ રીતના અડધા ભાગનો, તો મેં આ રીતના રોટલીના ભાગ કરી લીધા હતા. હવે એક છેડો લઈ લેશું, તેને આ ભાગથી આપણે આ રીતના સ્લરી લગાવી દેશું અને બીજો ભાગ છે તે આ રીતના ઉપર ચીપકાવી દેશું, એટલે એકદમ સરસ ચીપકી જશે. અને જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે તે આ રીતના આપણે અંદર પ્રેસ કરી અને ભરી દેશું, તો આપણું એકદમ સરસ ખાવામાં પણ અને ઘરે બનાવશો કે મહેમાન આવ્યા હશે તો બધાને વેરાયટી પણ મળી જશે અને એકદમ સરસ ટેસ્ટી બનશે. હવે પાછું ઉપરથી આ રીતના સ્લરી લગાવી દઈએ અને સમોસા આપણે પેક કરી લઈએ. તો એકદમ સરસ સમોસાનો જો શેપ બની અને તૈયાર થઈ ગયો છે. તો આ રીતના બધા સમોસા બની અને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ surti samosa આપણે ઘરે કોઈક મહેમાન આવે અને બનાવીએ તો બધાના મોઢામાં પાણી આવી જશે અને બધા તમારી પાસે રેસીપી માગશે કે તમે આ રેસીપી ક્યાંથી બનાવી છે અને કઈ રીતના બનાવી છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો જોઈ લઈએ, ચેક કરી લઈએ કે તેલ આપણું આવી ગયું છે કે નહીં. તો આ રીતના આપણે ચેક કરી લઈએ તો આપણું તેલ એકદમ સરસ આવી ગયું છે. હવે આપણે એમાં સમોસા એડ કરી દેશું અને ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની. ગેસની ફ્લેમ સ્લો રાખશો તો તમારા સમોસા એકદમ સરસ તળી અને તળશો તો બહારનું લેયર હોય એકદમ સરસ ક્રિસ્પી થશે. જેવું તમે બહારથી ખાતા હોય એ બહારથી લઈ આવો એવું જ આપણું એકદમ સરસ સમોસા બની અને તૈયાર થઈ જશે. તો આ રીતના હું બધા સમોસામાં એડ કરી દઉં છું, જેટલા સમાય એટલા આપણે એડ કરી દઈએ આમાં. અને સાવ લો ગેસ ઉપર આપણે સમોસા તરશું. થોડીક સમોસા તરતા વાર લાગશે, પણ જ્યારે બનશે ત્યારે એકદમ સરસ બહારથી ક્રિસ્પી જેવા લઈ આવીએ એવા જ આપણે બની અને તૈયાર થઈ જશે. તો આ રીતના થોડીક વાર થાય એટલે એને એકવાર ફેરવી લેવાના. તો હવે આપણે એને ચડવા દઈએ. તો આપણા એકદમ સરસ સમોસા બની અને તૈયાર, તમે જોઈ શકો છો બ્રાઉન રંગના આપણા એકદમ સરસ સમોસા બની અને તૈયાર થઈ ગયા છે. તો આને આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ અને બધા સમોસા એક ડીશમાં કાઢી લઈએ.
તો આપણા એકદમ સરસ સમોસા બની અને તૈયાર થઈ ગયા છે. તો એક સમોસું હું તમને ખોલીને બતાવું, એકદમ ક્રિસ્પી અને યમ્મી, અને અંદરથી જુઓ તો એકદમ સરસ ગ્રીન જેવો મસાલો આપણો બની અને તૈયાર થઈ ગયા છે. અને પડ પણ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બહાર જેવું જ બન્યું છે. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે. Thank you for watching.